Rajkot new 150 foot ring road પર આવેલ આરવી કિચન ખાતે ગ્રેટર રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીઝ અને પંજાબ નેશનલ બેંકના સંયુક્ત ઉપક્રમે ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્યોગોને બેંકો દ્વારા ધિરાણની વિવિધ યોજના, એક્સપોર્ટ એકમોને સરકારી સહાયની યોજના અને Greater Chamber Business Icon Award આપવામાં આવ્યો હતો. પંજાબ નેશનલ બેંકના અધિકારીઓ દ્વારા ઔદ્યોગિક ક્ષેત્રે કામ કરતા લોકોને ધિરાણ અને સરકારી યોજના અંગે માહિતી આપવામાં આવી હતી. પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી દ્વારા ઔદ્યોગિક ક્ષેત્રે આગળ કેમ વધવું તે વિષયોને લઈને પ્રવચન આપવામાં આવ્યું હતું. સેમિનારમાં મોટી સંખ્યામાં ઔદ્યોગિક ક્ષેત્રે કામ કરતા લોકો જોડાયા હતા. સેમિનાર ઔદ્યોગિક ક્ષેત્રે કામ કરતા લોકોને ખૂબ ફાયદાકારક નીવડ્યો છે.
હું રાજીવ દોશી છું, ગ્રેટર રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીઝનો પ્રેસિડેન્ટ છું. આ એક ત્રિવિધ કાર્યક્રમ છે, જેની અંદર સૌરાષ્ટ્રના જે એમએસએમઈ એકમો છે એ લોકોને વિવિધ ક્ષેત્રમાં લોન કેવી રીતે મળી શકે, સોલાર પ્રોજેક્ટ્સ માટે કેવી રીતે લોન મળે, એગ્રો બેઝ ઇન્ડસ્ટ્રીઝની લોનની શું સ્કીમો છે વગેરે વિશે બેંક તરફથી માર્ગદર્શન આપવામાં આવશે. ત્યાર પછી જે અમારો એક ખાસ કાર્યક્રમ છે એ ગ્રેટર બિઝનેસ આઇકોન એવોર્ડ, જે સૌરાષ્ટ્રના ટોપ ઉદ્યોગપતિઓ છે ને અમે સિલેક્ટ કરીને એમને એવોર્ડ આપીએ છીએ અને એવોર્ડ આપવાના અમારા ક્રાઇટેરિયા હોય છે. એ ક્રાઇટેરિયામાં જે ફિટ થાય એવા એવોર્ડ આપીએ છીએ. એવા ત્રણ એવોર્ડ આજે આપવાના છીએ. અને સૌથી અગત્યનો કાર્યક્રમ સાથે સાથે છે જ્ઞાનવત્સલ સ્વામી. આજના સમયમાં એમએસએમઈના વેપારીઓ અથવા ઉદ્યોગપતિઓ ખૂબ જ સ્ટ્રેસમાં જીવે છે અને ધંધા અને ફેમિલી વચ્ચે બેલેન્સિંગ નથી કરી શકતા. તો સ્વામીજી પ્રવચન આપવાના છે કે ધંધા અને ફેમિલી વચ્ચેનું સમતુલન કેવી રીતે જાળવવું, કારણ કે ઘણી બધી સહાયો અને સ્કીમ એવી છે કે જે સરકાર સુધી પહોંચેલી, લોકો સુધી પહોંચેલી નથી, ઉદ્યોગપતિઓ સુધી પહોંચેલી નથી. તો તે ઉદ્યોગપતિ સુધી પહોંચાડવા માટેની આ સેમિનારનું આયોજન છે કે લોકોને ખબર પડે. દાખલા તરીકે એક્સપોર્ટ છે તો એક્સપોર્ટર્સને વ્યાજના દરમાં 3 ટકાની સબસિડી મળે છે, એ ઘણા એક્સપોર્ટર્સને ખબર નથી. તો એ સબસિડીની યોજનાઓ કઈ છે કે કન્સેશનલ રેટ ઓફ ઇન્ટરેસ્ટ કેવી રીતે મળી શકે એ માહિતી આપવામાં આવશે. આમાં તો થયું છે એવું કે અમે શરૂઆતમાં ટાર્ગેટ રાખેલો તો 350 લોકોનો. ત્યાર પછી એમ લાગ્યું કે રજિસ્ટ્રેશન વધતું જાય છે, એટલે 450ની કેપેસિટી આજે ક્રિએટ કરી છે અને ગઈકાલથી તો અમે રજિસ્ટ્રેશન પણ બંધ કરી દીધું છે, એટલે 450થી ઉપર રજિસ્ટ્રેશન આજે છે. ઉદ્યોગપતિઓને સંદેશો એક જ છે મારી દ્રષ્ટિએ કે જે એવોર્ડ વિનર્સ છે છે બધા અથવા તો જે સ્કીમ્સ છે એ સરકારી સ્કીમનો મેક્સિમમ લાભ લ્યો અને અપ ટુ ડેટ રાખો. જો તમે અપ ટુ ડેટ નહીં હો તો સરકાર તમારે ઘરે આવીને કોઈ બેનિફિટો આપવાની નથી. એટલે દરેક ઉદ્યોગપતિએ પોતાની જાતને અપ ટુ ડેટ રાખવાની જરૂર છે. અને બીજો મારો એક સલાહ અને મારું સજેશન એવું છે દરેક ઉદ્યોગપતિઓને કે હંમેશા વધારે ખંત તમને આગળ સક્સેસ તરફ લઈ જશે.
મારું નામ છે ધનસુખભાઈ વોરા અને ગ્રેટર રાજકોટ ચેમ્બરનો ચેરમેન છું. અત્યારે ગ્રેટર રાજકોટ ચેમ્બર હંમેશા આવા કાર્યક્રમો જ કરે છે. આ કાર્યક્રમ ત્રિવિધ કાર્યક્રમ છે, જેની અંદર એક અમારી સામાન્ય સભા હતી, એ પૂરી થઈ. હવે જે કાર્યક્રમ છે એમાં રાજકોટના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ અને આગેવાનો જે છે એવા લોકોને આઇકોન આપવાનો કાર્યક્રમ છે. બીજા નંબરની અંદર બેન્કો મારફત જે કાંઈ નવી નવી યોજનાઓ આપીને ધિરાણ માટેની યોજનાઓ આપેલી છે એ અંગે પંજાબ નેશનલ બેંક તરફથી બધી સ્કીમો સમજાવવાના છે, એટલે લોકોને એ નોલેજ મળે. અને છેલ્લો કાર્યક્રમ છે જ્ઞાનવત્સલ સ્વામી દ્વારા મોટિવેશન કરવાનો, બિઝનેસને એટલે કે વ્યવસાય અને ફેમિલી વચ્ચે બેલેન્સ કરવા માટેનો કાર્યક્રમ છે, એ અંગેનું મોટિવેશન સ્પીચ આપવાના છે. રાજકોટના લગભગ ઉદ્યોગપતિઓ જોડાયેલા છે, લીડિંગ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો બધા હાજર રહેશે અને બધી પ્રકારના ઉદ્યોગના આગેવાનો, પ્રતિનિધિઓ અહીંયા આગળ હાજર છે. ઉદ્યોગપતિઓને અહીં નોલેજ ગ્રહણ કરવાનો સંદેશો આપવાનો છે કે ભાઈ, સરકાર તરફથી એમએસએમઈ માટેની જુદી જુદી ઘણી યોજના, નાણાં માટેની નાણાકીય યોજનાઓ હોય છે, ઉપરાંત બીજી ઉદ્યોગોને આગળ વધારવા માટેની જુદી જુદી યોજનાઓ હોય છે, જે અંગે અત્યારે માર્ગદર્શન આપવાના છે. એમાંથી માર્ગદર્શન લઈને, પ્રેરણા લઈને ઉદ્યોગોનો વિકાસ કરે, નવા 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 ઉદ્યોગોનો વિકાસ કરે.
હા, મારું નામ છે Mister Amritlal Bharadiya, Chairman of Ravi Technoforge Private Limited. Bharudi ટોલનાકા પાસે મારી સરસ ફેક્ટરી છે. 1200-1400 માણસ કામ કરે છે અને સારું અમે ટોટલ એક્સપોર્ટ કરીએ છીએ અને ઘણી સારી, જેને કહેવાય કે વર્લ્ડ ક્લાસ અમે એક સારી ફેક્ટરી બનાવી છે. રહી વાત તો ગ્રેટર ચેમ્બર સાથે હું છેલ્લા 4-5 વર્ષથી જોડાયેલો છું. ગ્રેટર ચેમ્બર અત્યારે ખૂબ જ આગવી સફળતા મેળવી રહ્યું છે. આવા સરસ મજાના પ્રોગ્રામો કરી રહી છે. આવા સરસ મજાના અવારનવાર એસએમઈના કાર્યક્રમ અને બેન્કોના સહિત ઘણા સારા કાર્યક્રમો કરે છે અને ખરેખર અભિનંદનને પાત્ર છે કે એમની આખી ટીમ ખૂબ જ સરળ અને ખૂબ જ વ્યવસ્થિત છે અને ખૂબ જ વેપારી વર્ગને અને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને ખૂબ કામ આવે એવી આ એક ટીમ સરસ. આપણા રાજકોટને ગ્રેટર ચેમ્બર ખૂબ ઉત્સાહપૂર્વક આગળ વધે, પોતાનું બિલ્ડિંગ પણ બનાવશે અને ઉદ્યોગપતિઓ ખરેખર એને બધા પણ સહકાર પણ આપશે અને આપવો જોઈએ. તો એક સરસ પોતાનું બિલ્ડિંગ હોય, આવી કોઈ ભાડાની જગ્યામાં એમને જવું પણ ન પડે અને પોતાની માલિકીનું એક બિલ્ડિંગ હોય અને સારા વેપારીકરણના કામ પછી સરકાર લેવલે હોય કે કેન્દ્ર લેવલે હોય. મને તો બે ત્રણ એમના અનુભવ પણ છે કે હું ક્યારેક શેર પણ કરું છું કે ઘણી ઇન્ડસ્ટ્રીઝમાં ઘણી તકલીફોમાં ખૂબ સાથ અને સહકાર ધનસુખભાઈ વોરા છે, રાજુભાઈ દોશી છે અથવા એમ મયુરભાઈ શાહ છે વગેરે. આખી એની ટીમના નામ લઉં તો લાંબુ થાય, પણ ખરેખર ધન્યવાદને પાત્ર છે. જય હિન્દ, જય વિશ્વકર્મા. મેક્સિમમ ફાયદો શું કામ થાય કે આપણું રાજકોટ સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝનું છે. સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ માટે આ ગ્રેટર ચેમ્બર ખૂબ સારા કામ કરે છે. આની અંદર આવતા એમના બધા બેંકવાળા અને એમના એસએમઈના જે એક્સપોર્ટના પણ માણસો ખૂબ સારું કામ કરે છે.
ઇન્ડસ્ટ્રી સિવાય પણ આ ગામના વેપારી વર્ગને પણ એટલો ફાયદો થશે. જીએસટીને લઈને લ્યો, અમુક જીઈબીને લઈને લ્યો, એવા ઘણા કાયદા ખરાબ છે કે જેને કાયદાને સારા અમલમાં કેમ ન આવે. કોઈ માણસ એકલો કામ કરી શકતો નથી. જ્યારે પાછળ પીઠબળ હોય, પીઠબળ હોય એટલે ગમે તેવું કામ અઘરું હોય, મેં માનેલું છે અને થઈ જાય છે અને થવું જ જોઈએ.